મિત્રો, જય શ્રી કૃષ્ણ, નમસ્કાર. અમારા પહેલા વ્લોગની અંદર તમારું સ્વાગત છે. ઘણું બધું આપણે આ ચેનલની અંદર કરવાના છીએ, લાઈફ જર્ની બતાવવાના છીએ અને મેઇનલી જે ટ્રાવેલ સિરીઝ છે અમારી, એને આ ચેનલના માધ્યમથી તમારી સમક્ષ લઈને આવવાના છીએ. અમારી travel journey નેક્સ્ટ મહિનાથી ચાલુ થવાની છે, પણ એની સાથે સાથે ઘણી બધી એડવેન્ચરસ એક્ટિવિટીઝ અને લાઈફમાં જે ફન છે, એન્જોયમેન્ટ છે, એ લઈને અમે તમારી સમક્ષ આ ચેનલના માધ્યમથી આવવાની કોશિશ કરી રહ્યા છીએ. તો તમારો બધાનો સાથ સહકારની ખૂબ જરૂર છે. વિડીયોને અત્યારથી જ લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. આવા વીડિયો આપને હરરોજ મળતા રહેશે આ ચેનલના માધ્યમથી. ચાલો શરૂ કરીએ.
You will find me waiting.
છોકરાઓ શું કરો છો?
એવું છે અંકલ. આપણે જે ગતું કરે તો સાફ કરે છે. એવું છે અંકલ. કેમેરા.
હોવા જોઈએ.
એવું નહીં કહેતા, સિમ્પલ વસ્તુ, આપણે ખેતર હોય ખેતર, એનો જે શેઢો છે આખો, એ શેઢે તમે ફ્રૂટના ઝાડવા વાવી દો, એને ખેતરમાં કંઈ પ્રોબ્લેમ ન થાય.
તો એ જ તો કહીશ તને, ખેતરમાં કઈ પ્રોબ્લેમ ન થાય.
અને પ્લસ
શેઢામાં એવું હોય કે શેઢાની એકદમ નજીક વાવે ને તો એનું છાંયનો છાંયમાં પાક ન થાય,
આ
કાંઈ હવે એટલો કેટલો છાંયો
થોડો દૂર રાખવો પડે.
માઈ ગયો એટલું ભગવાન ગયો ઓછું દીધું હું તો કહું.
હતો, એટલો કાંઈ નો છાંયો થાય. એટલો
અને હું તો કહું ફ્રૂટ તમને મફત દે ને, અને હાલો મારી કોઈક બૂસ મારી જાય ફ્રૂટ, પણ કાંઈ નહીં, એ બધું તો બૂસ નહીં મારી જાય ને, કેટલું મારી મારીને રોજ મારશે.
ફ્રૂટ કેટલું આવે હવે, દુનિયાનું ફ્રૂટ આવે.
હું એ જ કહું છું, મારી મારીને કેટલું બૂસ મારશે. હાલો
હવે આ બદામનું ઝાડવું છે, લ્યો, આ કેટલી બદામ છે આમાં, તમે ખાઈ ખાઈને કેટલી ખાઓ?
આ લ્યો, કેટલી ખાઓ
હા, શાકભાજી તમે વાવ્યા હોય ખેતરમાં તો શાકભાજી બધા થોડા થોડા લઈ જાય, અને એમાં કાંઈ ખબર, કારણ કે બધા વાડીએ બધા વાવે જ છે અત્યારે શાકભાજી.
તોય પૂરા કેટલું, હું તને કાંઈ ફરક ન પડે. વાવે જ છે ગામડે, એવું કાંઈ ફરક ન પડે શાકભાજી
અમારા ગામડે લગભગ વાડીએ બધા શાકભાજી વાવે, બધા વાવતા હોય તો કોણ લઈ જવાનું હોય?
બધાને હોય.
હા, ઓલા જે ઓલા મજૂર ને એ બધા આવતા હોય ને એ બધા કદાચ લઈ જાય.
બધામાં કેવું, સપોઝ તારે 20 વીઘા જમીન છે, તો એમાંથી વીઘો તો 1.5 વીઘો હોય ને એ શાકભાજી, શેરડી, એ ચીભડા.
વીકો ન જોઈએ હવે, એટલો બધો ન જોઈએ. આ આપણે ટેકરે બેઠા છે ને,
આ તો હું એક કહું છું,
એટલું એટલું એટલે પાણી
આટલી જમીન હોય ને તમારી, એટલે તમારે આ બધા શાકભાજી થઈ જાય.
બહુ થઈ ગયું.
અમુકને 20%ના જ પાણી હોય, બાકીના 80%નું પાણી જ નથી હોતું.
હા,
ઉનાળે ટકોર થઈ જાય, ટકોર થઈ જાય.
નહીં તો ઉનાળે ટકો તમે બીજા દિવસે, એટલે બીજા 8 મહિના તો હોય ને, ઠીક છે ઉનાળો તકલીફ હોય
બીજા 8 મહિના હોય. એટલે અમારે જે પાણીનું મેઇન છે.
પાણીની વ્યવસ્થા, પાણીની તકલીફ છે ને ભાઈ, પાણીની.
અમારે જે આંબાને કેટલા હતા કહું તમને, બાગ હતી,
તોય હું તો કહું મોદી પાણી લે હોય ને નર્મદા વાળું બહુ સારું હોય ભાઈ.
હા, એ પાણી એટલું પહોંચ્યું અહીંયા.
પીવાનું તો મળી ગયું એટલીસ્ટ.
એમાં કેવું થાય ખબર કે તને, તારું નેર જાતી હોય ને, નેરનું જે પેલું ગામ હોય ને એનું પાણી કનેક્શન આવી જાય.
નગર પૂરા 5 મિનિટ માટે ખાલી આવે.
એના પછી જે બીજું ગામ હોય ને તો પેલો ગામવાળો અહીંયાથી લાઈન નાખવાની પરમિશન ન આપે એને, એટલે ઓલો બિચારો પાણી વગરનો રહે. આ તકલીફ છે અત્યારે.
નેરમાં એવું છે કે એ બાજુ નર્મદાની નેરનું પાણી નથી પહોંચ્યું, ખાલી પીવાનું જ છે
ના ના, અમારી બાજુ પહોંચી ગયું.
નેર.
હા, અમારા બીજા ખેતરે જ નેર છે.
એટલે અત્યારે તો ગિરધર પેલા આ પાણીનો સમસ્યા છે. પેલા તને ખબર રાજકોટમાં ખાલી 5, ખાલી મને યાદ છે
રાજકોટના પાણી બહુ તકલીફ.
તો એ તો 15 મિનિટ આવતું,
તકલીફ એટલે પૂરા 10 મિનિટ માટે પાણી આવે, અને એમાંય
હા,
15 મિનિટ આવે એ અઠવાડિયે.
મોટર મૂકેલી હોય ખેંચવા હાટું, પાણી ખેંચવા હાટું મોટર રાખેલી, અને એમાંય જો કોઈક જોઈ જાય અને કોઈક જોઈ જાય તો એ દંડ તમને, અને ઉપાડી જાય તો અલગ.
આવ્યું આવ્યું, ભરાણું ભરાણું.
એટલા એટલે પીવાના પાણી તો ઠીક છે, પીવાનું પાણી તો માન માન આવે, ઓલા પાણી તો હાવ ફાફા હતા એવા એમ ટાંકો ભરાય એટલો ભરાય, બસ વાર્તા પૂરી.
એ તો છે જ તકલીફ.
એમ સુરત અમદાવાદમાં સારું છે પાણી.
સુરતમાં તો સાહેબ છે નદી લાગે ને, તાપી
સુરતમાં આપણે ડેમ લાગે ને,
અમારે
નદી જાય.
ડેમ ડેમ તાપી નદી નહીં, ઉકાઈ ડેમ લાગે ને,
અહીંયા
અમદાવાદમાં અમદાવાદ સાબરમતી જાય, શું નડે
ડેમનું રે ને, અમદાવાદમાં સાબરમતી અને ધરોઈ, હવે નર્મદાનું આવી ગયું. પીવાનું પાણી નર્મદાનું આવે ત્યારે.
લે.
ઉકાઈ ડેમ ને તમારે કાંઈ તકલીફ ના પડે. ખાલી એક ભરૂચ એવું છે, નર્મદા નદી જાય તો ખારું પાણી આવે.
ભરૂચ
પણ એ તો થઈ ગયું ને, કોજવા બાંધી દીધો ને.
અંકલેશ્વરમાં શાંતિ છે. અંકલેશ્વરમાં એવું કંઈ નહીં, નહેર છે.
હા,
બાકી હવે જ થઈ ગયું ભરૂચના તારે તારે આ થઈ ગયું આ ભાડભૂત વાળું.
હજી તો થયું નથી નહીં, પણ હજી નથી થયું.
ભાડભૂત વાળું થઈ ગયું એ વાત તારી બરાબર છે, પણ હજી પાણી તું હજી જો તો ખારું જ પાણી આવે.
હજી ખારું પણ એ થઈ જાય એટલે પતી ગયું તારે, ચોખ્ખું પાણી એટલે પરફેક્ટ.
ભાડભૂત થઈ જાય એટલે ફેર પડી જાય.
ખારું પાણી તારે આખું અલગ રહી જાય.
ભરૂચમાં એટલીસ્ટ થોડું શું છે, બોર કરે તો અંદર વાપરવા માટે તો મળે, બાકી ઓલી બાજુ સૌરાષ્ટ્રમાં એને પ્રોબ્લેમ છે, અંદર પાણી જ ન મળે.
આ કેવું પૂરા શાંતિથી આમ જો ઝાડ નીચે બેસીને જમવાનું મસ્ત આરામ.
પૂરા નસીબ હોય ને મને પૂરા, ભલે હું તો કોઈની મને એસી નકામું
સાચી વાત છે.
વાડીએ ખેતર હોય ને એને
એમ નહીં, આપણે આવી રીતે પિકનિક ઉપર આવીને આવી રીતે ઝાડવા નીચે બેસીને ખાધું હોય ને, મસ્ત વાડી જેવું લાગે.
બહુ મજા. અરે વાડી હજી મને દિવસે પૂરા નાના નાના હતા ને ત્યાં તો વાવણી ટાઈમે જતા ને ત્યાં આવી રીતે જ હોય એની માને મસ્ત. પૂરે તારી પાસે ખાલી જેવું તેવું શાક હોય ને તોય તને ખાવાની મજા આવે અને ભૂખ એવી લાગે
અરે બહુ મજા આવે. છાશ ને ભૂખ એવી લાગે વાડીએ.
તે તો ખાલી છાશ રોટલી ને શાક એટલું છે.
અને મીઠું એના આમ તને હું હાકરનું નાખ્યું એ વસ્તુમાં બધીમાં.
હા, ઓલું બપોરે ભાણું લઈને જાય એક બેન ગમે એ
હા યસ. અને ડુંગળી કેમ ખને આમ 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 મૂકે ને આમ ધુંબો મારે.
ધુંબો મારે.
અમારે તો શું છે, લીંબુડીને બધું હતું ને, તો લીંબુ બપોરે જરૂર હોય ત્યારે તોડી લાવે.
હા લીંબુડી એવી પૂરા એમાં તને એમ લાગે પાંદડા કરતા લીંબુ વધારે એવું લાગે.
હા, બહુ લીંબુ ને ઓલા ગોલા બોરે બહુ થાય,
લીંબુડી એટલા લીંબુ આવે. હા ગોલા બોરે ચણી બોરે એટલા ના થાય
ગુલાબ હોય છે એ મારા દાદાને ઓલી કલમ વાળા હતો.
પણ હવે વાવા વાળું કોઈ નથી રહ્યું અહીંયા. ત્યાં બધા હવે બસ પહેલાં જેવું નથી રહ્યું,
હવે પહેલાંથી બધી વહી ગયું પૂરું.
પૂરા પેલા જેવું એટલે. પણ એમાં પ્રોબ્લેમ શું છે જો તને કહું, બિચારો મરે છે કોણ?
પહેલાં શું હતું કે એના પર પાણી હતું ને નભતા હતા એના પર.
ખેડૂત. ખેડૂત તને શું લાગે તારી પાસે આટલા વીઘા જમીન છે, તારું ગુજરાન થઈ જાય એમાં?
ન થાય.
એટલે માણસ શું કરશે હવે? એ માણસ બહાર કમાવા જાય અને આવડી
હવે શું છે, મોંઘવારી વધી ગઈ.
એ જ ને, હવે ખેડૂતના છોકરાઓ જો ને કોઈ ગામમાં છે જ નહીં.
આ જમીનને નો રીએ ને પૂરા દે કોઈ છોકરી નો દે એમાં થાય હું ત્યાં કાંઈ ન થાય.
હવે શું છે, મોંઘવારી વધી ગઈ ને એટલે
એ
બિચારા વિરોધ કરે એનું કારણ જ છે કે કપાના ભાવ વધારો એની માને મગફળીના ભાવ.
છોકરી તો ઠીક છે, ખેડૂતમાં જ નથી દેતા. બાકી સુરતમાં તમે એ પહેલાં એવો હીરા ઘસુનો ટ્રેન્ડ હતો, રત્ન કલાકારી કે હીરા ઘસી છોકરી દઈ દેતા.
હા
હવે એમાંય નથી દેતા, એમાંય નથી દેતા.
હવે એને કોણ
પૂરા હવે કાઠિયાવાડીમાં
એ તો ઠીક છે, હવે તો એન્જિનિયર હોય, નોકરી કરતો હોય ને તોય નથી દેતા.
તોય નથી દેતા. હું કે એટલા ઊંચા
હું જોઈ છે, હું એ નથી ખબર પડતી.
કે બધા થોડા એવા કે પાવરફુલ એની માને ઘરના જ મકાન દહવી જમીને જોઈએ છે, મકાન જોઈએ, ઘરનો ધંધો જોઈએ, નોકરી જોઈએ, ઘરનો ધંધો પ્લસ નોકરી જોઈએ.
એટલે એ બધાને હવે શું જોઈ છે કે
અને એના મમ્મી પપ્પા એ બહુ આઘા રહેતા હોય છે, આમ નેરની બાજુમાં જ ન આવે, આમ નેરની ઓલી બાજુ હોવા જોઈએ.
આ એકલા રહેતા હોય છે છોકરા, એકનો એક હોય અને ફયું ન હોવી જોઈએ, ફોયું ન હોવી જોઈએ.
અને એકનો એક હોવો જોઈએ, એકનો એક હોવો જોઈએ. હા, અને ફોર વ્હીલ ત્રણ હોવી જોઈએ, એક સાયકલ હોવી જોઈએ, એક ફોર વ્હીલ હોવી જોઈએ અને એક ટુ વ્હીલ હોવી જોઈએ. અને પ્લસ એના ઘરમાં કોઈ ડાયાબિટીસ ન હોવી જોઈએ.
પૂરા મારા સસરા જ્યારે મારે કર્યું ને, ત્રણ છોકરીઓ જ છે ને, કાંઈ નહીં, નોકરી કરે, પતિ આપી ગયો, પગારે નથી પૂછ્યો, દેહમાં કેટલી જમીન, હું કાંઈ નહીં. અને એને ત્રણે ત્રણ દીકરી દીધી, ત્રણે ત્રણ એવી માણસો હારા દઈ ગયો. અને એક એને એવું નહીં, સ્ટાન્ડર્ડ નહીં એવું કે આટલું બધું જોઈએ આમ, એવું કાંઈ નહીં, બસ કમાઈએ, નોકરી જઈએ, દઈ ગયો.
હોય એવું જ હોવું જોઈએ ને માણસો. છોકરો તમારો સારો એટલે બધું મહેનત કરીને કરી દે. તમે પછી બહુ હાઈફાઈમાં ગોતવા જાઓ ને તો બેયનું મેચ ન થાય,
કેરેક્ટર સારું હોવું જોઈએ.
મેચ નહીં પૂરા નો મેચ સાચું મેં જોયા, ફેમિલી જ મેચ ન થાય.
તમારે ફેમિલી જ મેચ ન થાય. સરખા જોજો હો. હવે શું કરીશ?
आज।
શું છે આજનો પ્રોગ્રામ?
દાળ ભાત.
આમાં શું છે?
ભાત.
ક્યારે નાખવાનું?
હવે નાખીશ.
આમાં
દાળ.
આજે ખાલી દાળ ભાત.
અહીં તો મકાઈ છે ઓલો.
ઓહો, ક્યાં ક્યાં જવાનું?
અહીંયા અહીંયા આપણી ઘરે જ કઈ નહીં.
આપણી ઘરે જ મકાન જવું? બહાર જવાની વાત કરતા હતા બધા.
ક્યાં?
તામ્ર ઉદ્યાન,
શું કરવા?
અહીંયા કંઈક પ્રોગ્રામ કરશું એવું કહેતા હતા.
શેનો?
હવે એ ખબર નથી.
હાઈજી.
એ કેળા બગડી જાય પડ્યા પડ્યા.
નહીં બગડે બાપા.
એમાં હું મરચી નાખીશ,
મરચી કઈ નથી નાખતી, હલાવી.
જીરા રાઈસ ખાલી. હા, એમાં ઓલું નાખ દેવાય ધાણા.
હમ. ધાણા નથી દાળમાં શેકવાના, શું કરવા? મારે ચાકુ ખોવાઈ ગયું.
ચાકુ મેં ક્યાંક જોયું. હા, લેતો આવું.
જો તમે લઈ ગયા હતા, હું અહીંયા 2 દી થયા ગોતું છું.
હા,
કાલે કેટલું મેં ગોઈતું હતું, મેં કચરાની ડોલ વીખી મારી આખી. મને એના વગર ફાવતું નથી ચાકા વગર.
ઓલું અનબોક્સિંગ કરતો હતો ને ત્યાં લઈ ગયો. હાલ,
હું માહીને કહેતી હતી કે પપ્પા લઈ ગયા છે, જોઈએ જા, તો માહી કે ન્યા નથી. માહી ખાલી એમનેમ જોઈને આવતી રહી છે ખાલી. મને આ ચાકા વગર મજા નથી આવતી. હવે
મુંબઈ મગાવ્યું હતું ને?
ખ્યાતિ હવે અંકલેશ્વરે જડેશ. મેં ખ્યાતિ ભાભી પાસે મૈગવા 3 મૈગવા, સુરત હાટું ને અહીંયા હાટું.
મેં તમે અંકલેશ્વર જાઓ ને તો આવા ચાકા લેતા આવો કોકને તમારા હાટુ.
અને કેટલા વર્ષ થઈ ગયા?
આજ ઘણા વરસ થયું, પણ આ ચાકુ એટલું મસ્ત હાલે ને કે વાત જવા દો.
આ ઘસાઈ ગયું છે આમ અહીંથી.
ઘસાઈ નથી ગયું, પડે ને એટલે તણી ખરક્યું જાય છે માથે, એવું છે. ઘસાઈ નથી ચાકુ. ખાઈનું ફ્રૂટ સલાડ છે, શાક છે, પૂરી છે અને દાળ ઢોકળા.
બસ, બહુ થઈ ગયું.
તો મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરી દેજો, શેર કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો નવા હોય તો, અને આપના મિત્રો સાથે બી આ ચેનલને શેર કરજો, કારણ કે આવી એકમાત્ર ચેનલ હશે કે જ્યાં વ્લોગની સાથે સાથે તમને ટ્રાવેલ એડવેન્ચરસ એક્સપિરિયન્સ બી મળવાનો છે અને સાથે સાથે ઘણી બધી એક્સાઇટમેન્ટવાળી ચીજો પણ મળવાની છે. તો ચાલો મળીએ નવા વ્લોગની અંદર.